નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ સ્વ અધ્યયન પોથી. સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2 ધોરણ 10ની લોન્ચ થઈ ચૂકી છે અને તરતો તરત જ આપણે લોન્ચ કર્યું છે શું? એનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આખી સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તૈયાર છે. આખી તમામે તમામ વિષય, તમામે તમામ ભાગ, 1, 2, 3, 4 નંબરના પાઠ, બધા પાઠનું સોલ્યુશન તમારા માટે તૈયાર છે. જેમાં આજે આપણે ભણવાના છીએ વિષય અંગ્રેજી. ઓકે, અંગ્રેજી વિષય unit number 1 against the odds નામનો જે પાઠ છે તે પાઠમાં આજે આપણે સેક્શન ડી નો અભ્યાસ કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયન પોથીના અંગ્રેજી વિષયના સેક્શન એ, બી, સી અને ડી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે ભણીશું સેક્શન નંબર 4, સેક્શન ડી. તો ચાલો કરીએ શરૂઆત. શરૂઆત કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે તૈયાર છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, વિડીયો લેક્ચરમાં અત્યારે તમે ભણી રહ્યા છો ને, પણ તમારા માટે પીડીએફ પણ તૈયાર કરેલી છે, જે પીડીએફમાં સંપૂર્ણ સોલ્યુશન, તમામે તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, જે લિંક ઉપર ક્લિક કરીને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાં એક બીજી લિંક પણ છે આપણા વોટ્સએપ ગ્રુપને જોડાવાની. વિદ્યાર્થી મિત્રો, આપણી વોટ્સએપ ચેનલ પર જે તમે ક્લિક કરીને તમે આવનારા જે વિડીયોઝ છે, આવનારી જે પીડીએફ છે એના વિશે એડવાન્સમાં માહિતી મેળવી શકો છો. તો ચાલો આગળ વધીએ, કરીએ શરૂઆત against the odds section D. Section D નો પહેલો પ્રશ્ન શું આવે? Turn the following dialogue into indirect speech, કે ડાયરેક્ટ સ્પીચ નું ઇનડાયરેક્ટ સ્પીચમાં વર્ણન કરવાનું છે. ચાલુ કરીએ. આમાં ધ્યેય અને ધર્મ વચ્ચેની વાતચીત છે. ધ્યેય કહે છે I am going to visit the Matheran Mandir, અને ધર્મ કહે છે it will be a nice experience. બરોબર, ધ્યેય કહે છે મારે મહાત્મા મંદિર જવું છે અને ધર્મ કહે છે બહુ મજા આવશે. આખો જવાબ તમારા માટે તૈયાર છે કે Dhyey told Dharm that he was going to visit the Mahatma Mandir. અને ધર્મ શું કહે છે? ધર્મ said that, ધર્મ કહે છે કે it would be a nice experience. Okay, તો એવી રીતે બીજું આપ્યું છે. આમાં છે ને બોલનાર જે છે વાક્યના અંતમાં આપ્યા છે. આમાં કેવું હતું? બોલનાર ક્યાં હતા? વાક્યની આગળ. આમાં બોલનાર ક્યાં છે? અંતે. કે I have 3 units to revise, said Rajesh. Rajesh કહે છે કે મારે 3 યુનિટ રિવિઝન કરવાના છે. અને મેહુલ કહે છે I have done my revision just now. મેં હજી હમણાં જ મારું રિવિઝન પૂરું કરી નાખ્યું છે, સેડ મેહુલ. તો જવાબ આવશે Rajesh told Mehul that he had 3 units to revise. અને Mehul said that he had just finished his revision. એને હમણાં જ એનું રિવિઝન જે છે પૂર્ણ કરેલું છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યા છે કે જોઈન the sentences, એટલે કે વાક્યને જોડો, યુઝિંગ એપ્રોપ્રિએટ કન્જક્શન્સ, યોગ્ય સંયોજનોનો ઉપયોગ કરીને વાક્યને જોડો, ગિવન ઇન the brackets, સંયોજકો તમને કૌંસમાં આપેલા છે. તો પહેલું વાક્ય, Father is singing a song, mother is singing a song.
Father is singing a song, mother is singing a song, neither nor, but અને આઈધર ઓર. તો જવાબ શું આવશે? આઈધર ઓર. પણ વાક્ય કેવી રીતે બનાવવું પડે? તો જો સરખું સરખું દેખાતું હોય ને એને એક જ વાર લખવાનું, અને જે અલગ અલગ હોય ને એમાં એકને આઈધર આપવાનું અને એકને ઓર આપી દેવાનું. તો જવાબ આવશે આઈધર ફાધર ઓર મધર છે, આઈધર ફાધર ઓર મધર, પછી is singing a song. ત્યારબાદ Ramesh plays cricket, Ramesh plays football. આમાં એન્ડ છે, બટ છે અને ઓર છે. તો જવાબ આવશે Ramesh plays cricket and football. આ એન્ડ થી વાક્ય જોડાશે. તો ઘણા વિદ્યાર્થીઓનો સવાલ થાય, સર ઓર નો હાલે આમાં? ઓર અથવા એક ક્રિયા એક હારે બે ક્રિયા થોડો કરતો હોય કે Ramesh plays cricket or football એવું આવે ને. પણ વિદ્યાર્થી મિત્રો, જો આ વાક્ય ચાલુ વર્તમાન કાળનું હોત ને કે રમેશ is playing cricket અને રમેશ is playing football, તો આપણે આમાં એન્ડ ન લખત, આપણે એમાં ઓર જ લખત, કારણ કે એક સાથે બે ક્રિયા ન થાય. પણ અહીંયા આપણને વાક્ય આપ્યું છે કેનું ખબર છે? સાદા વર્તમાન કાળનું. તો સાદા વર્તમાન કાળની ક્રિયા અત્યારે ન થઈ રહી હોય, તેની રોજિંદી ક્રિયા હોય, એની ટેવવાળી ક્રિયા હોય. આનો મતલબ શું થાય ખબર? રમેશ પ્લેસ ક્રિકેટ એટલે રમેશ જે છે ક્યારેક ક્યારેક ક્રિકેટ રમે છે. પછી આમાંય તે રમેશ ક્યારેક ક્યારેક ફૂટબોલ રમે છે. તો આ તો શક્ય જ છે ને કે રમેશ ક્રિકેટ અને ફૂટબોલ બે રમી શકે છે, એને બે આવડે છે, એ બે રમે છે ઘણીવાર, બરોબર? એટલા માટે જો આમાં જવાબ શું આવશે? ફરજિયાત એન્ડ. આમાં ઓર નામનો જવાબ નહીં ચાલે. આગળ વધીએ. આગળ લખ્યું છે he is busy, he spends time with his family. કે તે વ્યસ્ત છે, તે પોતાનો પરિવાર સાથે સમય ગુજારે છે. જવાબ આવશે ધો, કે though he is busy, he spends time with his family. જો કે તે વ્યસ્ત છે છતાં પણ તે પોતાનો સમય પરિવાર સાથે ગુજારે છે. પછી Suresh is clever, he is proud. Suresh હોશિયાર છે, એને ગર્વ છે. તો સુરેશ જે છે હોશિયાર છે તેથી તેને ગર્વ છે. હોશિયાર હોય એને પોતાના ઉપર ગર્વ હોય ને, હોશિયાર હોવાથી ગર્વ હોય. આમાં એન્ડ નો હાલે. પાછું ઘણા કમેન્ટ બોક્સમાં આવશે, સર આમાં એન્ડ નો હાલે કે Suresh is clever and proud. તો પેલા વાત જો, ક્લેવર એટલે શું થાય ખબર? હોશિયાર. અને પ્રાઉડ, જો પ્રાઉડ એટલે થાય પોતાના ઉપર ગર્વ હોવો, પોતાના ઉપર થોડો ઘણો ગર્વ હોવો એને પ્રાઉડ કહેવાય. તો ભાઈ હોશિયાર છે એટલે પોતાના ઉપર ગર્વ છે એ કારણ છે. હોશિયાર હોવું એ કારણ છે અને પ્રાઉડ હોવું એનું પરિણામ છે. તો અહીંયા કારણ અને પરિણામનો સંબંધ બેસે છે, એટલે આપણે જવાબમાં સો લખીશું. ઓકે. પછી I like him, મને તે ગમે છે. He is very sincere, તે બહુ જ નિયમિત છે. ગમવાનું કારણ આપ્યું છે, I like him because he is very sincere. મને ગમે છે કારણ કે તે ખૂબ જ કેવો છે? તો કે નિયમિત છે, સિન્સિયર છે. ચલો આગળ વધીએ. આપ્યું છે આપણને rewrite the text correcting the underline words, એટલે કે જે અંડરલાઇન કરેલા વર્ડ્સ છે તે ભૂલ છે, એ ભૂલને સુધારીને જે છે ફરીવાર આખો પેરેગ્રાફ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક છે ને મારી નજરમાં સૌથી આમ કહેવાય ને આમ વટવાળો ટોપિક છે. કેમ? તો કે આમ જુઓ, એક પેરેગ્રાફમાં ત્રણ ચાર જગ્યાએ ભૂલ કરે અને ભૂલ કરીને શું કરે? ચેલેન્જ. જોઈ લે, ભૂલ કરી છે, તમને આવડતું હોય તો સુધારો એમ.
તો પહેલી ભૂલ સુધરશે. Mr. Mehta wants to purchase a new sofa at his new house. At his new house નો આવે, ફોર his new house આવે. He and his wife decides, S કે ES વાળું રૂપ, બે જણા છે, બે વ્યક્તિ છે, બહુવચન છે, એટલે એસ કે એસ વાળું રૂપની બદલે શું આવશે? V1, એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ. ત્યારબાદ અ શોરૂમ, તો શોરૂમ એવું નહીં, શોરૂમ શબ્દ ભેગો આવે અને nearby house, but their choice does not match. Their, T H E R E, their, જવાબ આવશે THEIR, their. Okay, તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો ભૂલ સુધારી. આગળ વધીએ. આગળ પણ ਇਸ પ્રકારનો પેરેગ્રાફ આપ્યો છે કે mobile phone has many advantages. Mobile phones છે એટલે બહુવચન થઈ જાય, તો ત્યાં હેવ આવે. પછી કહે છે let we not forget. Let we નો આવે, લેટ પછી આવે ફરજિયાત us. Let us not forget that a phone is just a machine. It should not control us. Should not, તેને આપણને કંટ્રોલ કરવા ન જોઈએ, જોઈએ ન જોઈએ એમ નહીં, ફરજિયાતપણું. It must not control us. તેને આપણને કંટ્રોલ કરવા જ ન જોઈએ. ઓકે, તો આ ત્રણ જગ્યાએ ભૂલ જે છે આપણે સુધારવાની અને પેરેગ્રાફ આખો લખવાનો. ઓકે, ચલો આગળ આપ્યું છે do as directed, મતલબ થાય કીધું એટલું કરો. તો પેલા ઓળખવાનું શું કીધું છે. The princess was very glad, એનું થઈ ગયું the prince was. પ્રિન્સેસનું થઈ ગયું પ્રિન્સ. Change the gender. તો ચાલો જેન્ડર ચેન્જ કરીએ. The prince was very glad to get, હરનું his થઈ જશે, his ring. પછી she was, શીનું થઈ જશે હી. He was amazed. પછી શી રેન, એનું હી રેન થઈ જશે ટુ હર, હરનું his થઈ જશે અને મધરનું થઈ જશે father, to show it. Okay, જેટલી જગ્યાએ અંડરલાઈન કરેલી છે ને એટલી જગ્યાએ ફેરફાર આવશે. અહીંયા પ્રિન્સ, અહીંયા his, હી, અહીંયા હી, ત્યાં હિઝ આવશે અને અહીંયા ફાધર આવશે. ઓકે, આગળ વધીએ. આગળ છે tomorrow my friend and I shall go to my uncle's house. એમાં આપ્યું છે યસ્ટરડે. ટુમોરોનું શું થઈ ગયું? યસ્ટરડે. ટુમોરો એટલે ભવિષ્યકાળ, યસ્ટરડે એટલે ભૂતકાળ. તો ચાલો કાળ ફેરવીએ. તો અહીંયા છે શેલ ગો, એનું થઈ જશે વેન્ટ, બરાબર? Yesterday my friend and I went to my uncle's house. પછી we shall enjoy, shall એન્જોયનું થઈ જશે એન્જોયડ, બરોબર છે? ત્યારબાદ and T, we shall go, we shall go નું થઈ જશે વેન્ટ, બરોબર? We shall go નું વેન્ટ થઈ જશે round my uncle's farm. Ready? આ જગ્યાએ ફેરફાર કરવાનો. ચાલો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે વર્ષ 2024-25ની સ્વ અધ્યયન પોથીઓ લોન્ચ થઈ ચૂકી છે. ધોરણ 3થી 10ની જે બધી નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે તેના બધા સોલ્યુશનના વિડીયો તમારા માટે અવેલેબલ છે અને એના સોલ્યુશનની પીડીએફ પણ જે છે તમારા માટે તૈયાર છે. જો આપણે અત્યારે જે સ્વ અધ્યયન પોથી ભણી રહ્યા છે, જો આ પ્રકારની છે ને, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, આ બધા વિષયમાં આવે, તો એ તમામે તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે તમારા માટે તૈયાર કરેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તે પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો, અથવા તમારી પાસે સર ચોપડી જ નથી, સ્વ અધ્યયન પોથી જ નથી મારી પાસે, તો એ પણ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. ક્યાંથી મંગાવશો? તો આપણો વોટ્સએપ નંબર 9909435028 અથવા તો આપણી application Ocean Coaching Classes application download કરવાની, તેમાં લોગિન કરવાનું અને તેમાંથી પણ તમે જે છે આ બુકનો અથવા તો પીડીએફનો ઓર્ડર કરી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ કહે છે, "Select the question to get underline words as the answer." WH question નામનો શબ્દ છે, એટલે કે અત્યાર સુધી સવાલમાંથી જવાબ આપ્યા ને, હવે જવાબમાંથી સવાલ આપવાના છે. તો પહેલું છે, "Raju is opening a new shop." એમાં રાજુ નીચે અંડરલાઈન છે, જવાબ આવશે હુથી. ઓકે, ત્યારબાદ "Amit lives in Bhavnagar." Bhavnagar એક જગ્યાનું નામ છે ને જગ્યા નીચે અંડરલાઈન છે, એટલે સવાલ આવે વેરથી. પણ અહીંયા વેર બે છે, વેર ડઝ વાળું છે ને વેર did વાળું છે. તો જરાક વાક્ય જુઓ, અમિત લીવ્સ, લીવ્સ એટલે થાય ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ, સાદો વર્તમાન કાળ, એટલે તો અહીંયા આવશે ડઝ. જો ભૂતકાળ હોત ને, અમિત લીવડ, તો લીવડ હોત તો આપણે ડીડ ઉપર જે છે ટીક કરત. ઓકે, ત્યારબાદ "I received your email last night." Last night સમયની વાત કરી છે કે ગઈ રાત્રે મને તારો ઈમેલ મળ્યો, તો લાસ્ટ નાઇટ એટલે સમય, સમય એટલે આવશે વેન નામનો શબ્દ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2 માં સેક્શન ડી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2 માં સેક્શન ઈ જે છે સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.